Surendranagar જિલ્લાના જામવાળી ગામમાં કાયદેસર લીઝ ધરાવતી કાર્બોસેલની ખાણો પર પ્રાંત અધિકારીની ટીમે દરોડા પાડીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પર્દાફાશ કર્યો. આ ખાણો ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા દ્વારા સંચાલિત હતી, જે વર્ષોથી કાયદેસર ખાણોનો દેખાવ કરી ગેરકાયદેસર રીતે કાર્બોસેલનો જથ્થો દેખાડી કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ ખાણોમાં સરકારી નિયમોનું પાલન નહોતું કરવામાં આવતું અને તે નિયમોનું ઉલ્લંઘન થતું હતું. ખાણોમાં વરસાદી પાણી ભરાયેલું હોવાથી કાર્બોસેલનું ખનન શક્ય નહોતું, છતાં 400 ટન જથ્થાનો દેખાડવામાં આવ્યો હતો, જે ગેરકાયદેસર પ્રવૃત્તિનો પુરાવો હતો.